બાપા સીતારામ, અપેક્ષા છે તમે બધા સ્વસ્થ હશો. આજના નિષ્કર્ષમાં વાત કરવી છે કુંવરજી બાવળિયા વિશે. હવે આમ તો વાત કરવી છે વિછિયામાં ઘનશ્યામ રાજપરાના હત્યા કેસ પછી વિછિયામાં જે અત્યારના અપડેટ છે એના વિશે, પરંતુ કુંવરજી બાવળિયાની વાત આજે માંડીને એટલા માટે કરવી છે કે એમની એક ઓડિયો વાયરલ થઈ. ઓડિયો ક્લિપ કોકની ફોન પર, મનુભાઈ ફોન પર વાત કરે છે અને એ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું સોશિયલ મીડિયામાં, અને મનુભાઈ પાસેથી પણ કન્ફર્મ થયું કે આગલા દિવસે એમની કુંવરજીભાઈ સાથે વાત થઈ હતી. એમણે અમારી સાથેની એક લાઈવ ચર્ચામાં મનુભાઈ એવું પણ કીધું કે આ વાયરલ મેં નથી કર્યું, એટલે કદાચ કુંવરજીભાઈએ કર્યું હોઈ શકે એવું એમનું કહેવું છે. પણ એ જે થઈ ગયું એ, પણ એની અંદરની જે વાતો છે ને એ થોડી કોળી સમાજ માટે એક ચિંતાનો વિષય છે. સાથોસાથ એ ચિંતાનો વિષય છે વિછિયાના પીડિત પરિવાર માટે ને વિછિયાના લોકો માટે, અને ખાસ એવા લોકો માટે કે જેની ઉપર કેસ થયા છે ને ત્યારે જામીનથી એ મુક્ત છે. કુંવરજી બાવળિયા જ્યારે આ ઘટના ઘટી ત્યારે બોલવાનું હતું ને, અને આમ તો ત્યારે કદાચ જ્યારે ઘટના ઘટી ત્યારે અમે એક વિડીયો બનાવ્યો હતો કે આ ગુજરાતના એક પણ કોળી ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો નથી, પરંતુ આ ઓડિયો ક્લિપથી સાબિત શું થાય છે, એમાં શું એવી વાતો છે જેના ઉપર તમારે ધ્યાન આપવું જરૂરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજુ. જો સાહેબ, પહેલી વાત એ સમજી લો કે આ ઓડિયો ક્લિપમાં છે શું. ઓડિયો ક્લિપમાં કુંવરજીભાઈ બાવળિયા મનુભાઈ નામના એક વ્યક્તિ સાથે વાતચીત કરે છે અને ધોખો કરે છે કે તમે જે કરી રહ્યા છો, સરકાર પર જે ધૂળ ઉડાડી રહ્યા છો એનાથી કશું થવાનું નથી. એની અંદર જે કંઈ પણ વાત છે એનું પોસ્ટમોર્ટમ અમે કર્યું અને એ આપના સુધી પહોંચાડવું છે ને એ વાત ઉપરથી કદાચ તમે એ વાત સમજી જશો જેના કારણે, જેના માટે હું આ વિડીયો બનાવું છું. મૂળ વાત એવી છે કે કુંવરજી બાવળિયાએ મનુભાઈ નામના વ્યક્તિને જે કંઈ પણ વાતો કરી છે એને જો ડીકોડ કરો, એનું જો પોસ્ટમોર્ટમ કરો, ધ્યાનથી સમજો તો તમને ખબર પડે કે આ વાત છે શું. કુંવરજી બાવળિયા એવું કહી રહ્યા છે કે સરકાર પર ધૂળ ઉડાડવાથી કોળી સમાજના ઉપર થયેલા કેસ પાછા ખેંચાય છે એવું તમે માનતા હો તો ખોટું છે. સમજ્યા મારી વાત? પણ હમણાં જે પાટીદાર સમાજના પાટીદાર આંદોલન વખતે જે યુવાનો પર કેસ થયા અને સરકારે કેસ પાછા ખેંચ્યા એ બધું બરોબર છે, એમાં કોઈ પ્રેશર નહોતું, એમાં કોઈ પાટીદાર સમાજના અગ્રણીઓ કે નેતાઓએ સરકારને કોઈ વિનંતી નહોતી કરી, એ બધું એને મેળે થઈ ગયું. અહીંયા કુંવરજી બાવળિયા એવું કહે છે કે જો તમે એવું સંમેલન, હા, જો તમે એવું પ્રેશર ક્રિએટ કરશો, જો ધૂળ ઉડાડશો સરકાર ઉપર, તો કોળી સમાજના કેસ પાછા ખેંચાઈ જશે એવું નથી. આપને ખાલી જાણકારી માટે કહી દઉં, કદાચ આપને ખબર જ હશે અને સાઈડમાં તસવીરો પણ આવશે કે કોળી સમાજનું માર્ચ મહિનામાં એક સંમેલન મળવાનું છે વિછિયા રોડ પર. આ સંમેલનમાં એમણે સમગ્ર કોળી સમાજ, ઠાકોર સમાજને આમંત્રણ આપ્યું છે, કોળી ઠાકોર સમાજને. અને એમાં પહેલો મુદ્દો એમણે જે માંગ કરી છે એ છે કે યુવાનો પર થયેલા કેસ પાછા ખેંચાવા જોઈએ.
વિછિયામાં બધાને ને સાહેબ, કુંવરજી સાહેબને કદાચ એમ લાગતું હતું, બાવળિયા સાહેબને, કે બધું પતી ગયું છે, જામીન પર છુટકારો થઈ ગયો, પરંતુ હવે આ સમાજે સંમેલન બોલાવ્યું છે ને બધાને ભેગું કરવાનો પ્રયાસ કર્યો છે ને એના કારણે કદાચ કુંવરજી બાવળિયા ઉપર પ્રેશર ક્રિએટ થયું હોય એવું લાગે છે. બીજી વાત એમણે એમ કીધી કે આપણે વિરમગામના ધારાસભ્યની જેવા તો છે નહીં, જેમ તાકાતવર તો છીએ નહીં કે આપણે આવું કરી શકીએ. આ વાતચીતના મુદ્દા છે, એ હું આપને આ કહી રહ્યો છું. ગ્રાફિકલી પણ હું તમને સાઈડમાં લખીને આપ્યા છે, તમને કદાચ વાંચી પણ શકો. ત્રીજી એણે મહત્વપૂર્ણ વાત એ કરી આખી આ ઓડિયો ક્લિપમાં કે કોલેજના વિદ્યાર્થીઓ હતા, એમનું ભવિષ્ય દાવ પર ન લાગે, કરિયર ન બગડે એટલે મેં રસ લીધો, પણ જો તમે ધૂળ ઉડાડવાનું કામ કરશો તો હું એમાંય રસ નહીં લઉં. આ ટકોર નથી લાગતી, હે ને? આ ટકોર જેવું શબ્દ, જેવું વાક્ય લાગતું નથી. હજી એક એણે વાત ઉમેરો કરી દઉં, હજી એક એણે વાત એવી કરી કે જો તમે સામે મનુભાઈએ કીધું કે કુંવરજીભાઈ ઓડિયો ક્લિપમાં એવું કીધું, એ ઓડિયો ક્લિપનું લિંક જે છે ને એ ડિસ્ક્રિપ્શનમાં નાખું છું, આખી ઓડિયો ક્લિપ સાંભળી લેજો એટલે મારી વાતનું ક્લેરિફિકેશન પણ મળી જશે. ઓડિયો ક્લિપમાં મનુભાઈ એમ કહે છે કે તમારે તો મંત્રી તરીકે બોલવું જોઈએ ને, તો કુંવરજીભાઈ એવું કહે છે કે એક તો તમે મારી ઉપર ધૂળ ઉડાડો ને પછી તમે એમ કહો કે મારી જવાબદારી, મારી શેની જવાબદારી? જો આ વાત થઈ ગઈ ઓડિયો ક્લિપની. અમે નિષ્કર્ષમાં શું કરવા મેં એવું લખ્યું છે કે બાવળિયા પ્રેશરમાં સમાજ વાલો કે સરકાર, એટલા માટે કે સાહેબ તમે નેતા મંત્રીના જે કંઈ પણ છો ને એ કોળી સમાજને લીધે છો. તમે કંઈ એવું તો છે નહીં કે વિદેશથી લોકો આવ્યા ને તમને મત આપીને ધારાસભ્ય, સાંસદ સભ્ય, મંત્રી બનાવી દીધા. તમારા સમાજે, તમારા વિસ્તારના સમાજના લોકોએ તમને સમાજના નેતા માનીને મત આપ્યા. હવે તમે સમાજના એક અગ્રણીને એ વાત ઉપર રોકવા માંગો છો કે તમે સરકાર ઉપર ધૂળ ઉડાડવાનું છોડી દો. શું કામ? અને એમાં તમારે શું કામ બોલવું પડે? તમારે તો તમારા સમાજના પક્ષમાં બોલવું જોઈએ કે આમાં વચ્ચેનો રસ્તો આ હોઈ શકે. તમારે તો સરકારને કહેવું પડે કે અમારા સમાજના લોકોની વ્યથા આ છે, તમે એનો ઉકેલ લાવો. સાચી પદ્ધતિ તો આ જ છે. તમે અત્યાર સુધી ગુજરાતમાં એવું જોયું નથી, બાકી સાચી પદ્ધતિ આ જ છે કે સમાજ જ્યારે કોઈ એક વ્યક્તિને ચૂંટીને મોકલે તો પોતાના વિસ્તારની સાથોસાથ એ સમાજ માટે પણ એ નેતાઓ કામ કરે. પણ જો એ સમાજના જ અગ્રણીઓ સમાજના કોઈ વ્યક્તિને એવું કહે કે હું હાથ ઊંચા કરી લઈશ પછી કહેતા નહીં, તો તમને હાથ ઊંચા કરવા માટે નેતા નથી બનાવ્યા. તમને સંમેલનથી એટલી ચિંતા છે, સરકારને એટલી ચિંતા છે અને સરકારે તમારી ઉપર પ્રેશર નાખ્યું હોય તો તમારે ખુલીને કહી દો જાહેરમાં આવીને કે તમે સંમેલન કરો છો એના કારણે મારી છબી ખરાબ થાય છે, મારા પર પ્રેશર આવે છે, એવું કહી દો. એમાં શું વાંધો છે? સમાજના લોકો તમને ખોટી રીતે નહીં જોવે.
પણ સરકારમાં સારા લાગવા માટે, પોતે હંમેશા સારા નેતા બની રહેવા માટે તમે આડકતરી રીતે જે કોઈ પણ વિરોધ કરી રહ્યા છે એને દબાવવાનો પ્રયાસ કરતા હોવ એવું આ ઓડિયો ક્લિપથી પ્રતીત થાય છે. તમે એવી આડકતરી ટકોર કરો કે જો તમે આવું કરશો તો હું હાથ ઊંચા લઈ લઈશ, પછી મને કહેતા નહીં, હું વિરોધ નહીં કરું પણ હું રસ પણ નહીં લઉં. તમે કેમ રસ ન લો? શું તમારા સમાજના યુવાનો નથી? શું તમારા સમાજના લોકો સાથે અન્યાય નથી થયો? યા તો જો તમારામાં તાકાત હોય તો જાહેર મંચ પર આવીને એવું કહી દો કે અમારા સમાજ સાથે કાંઈ ખોટું થયું નથી, આ બધું તિકડમ છે. જ્યારે ઘટના ઘટી ત્યારે એક પણ કોળી સમાજના ધારાસભ્ય કે નેતાએ હિંમત નહોતી કરી બોલવાની. જ્યારે અમે વિડીયો બનાવ્યો ત્યારે અમે નામ સાથે વિડીયો બનાવ્યો હતો કે આટલા આટલા કોળી સમાજના નેતા છે ને વિછિયા કેસ મામલે એક પણ નેતા બોલ્યો નથી. ત્યારે તમને આ વાત કડવી લાગતી હતી અને આજે પણ મારી આ વાત કડવી લાગશે. જો મિત્રો કોળી સમાજના લોકો જો આ સાંભળતા હોય અને તમે કોઈ પણ સમાજના સાંભળતા હોય, એક વસ્તુ યાદ રાખજો, તમે નેતા પસંદ કરો છો તમારા સમાજના હોય એને. એક પ્રથા ખોટી આપણે શરૂ કરી છે કે અમારા સમાજનો નેતા, અમારા સમાજનો નેતા. તમારા સમાજનો નેતા તમારી માટે અને તમારા સમાજ માટે શું કેટલું કરી લે છે એની જાણકારી તમને હોવી જોઈએ. જો કોઈ નેતા એમ કહી દે કે હું રસ નહીં લઉં સરકાર પર ધૂળ ઉડાડી, તો સવાલ બધાએ પૂછવો જોઈએ કે તમને સમાજ વાલો છે કે સરકાર? અને જો તમને સરકાર વાલી હોય તો તમે જાહેર મંચ પર આવીને એવું કહી દો કે સમાજવાળા મને મત નહીં આપે તો મને કોઈ ચિંતા નથી, અને પછી તમે ખેલ જો કે કઈ રીતના તમારી ખુરશી તમે હાચવો છો. એક તરફ સમાજ મત લેતી વખતે બે હાથ જોડીને સમાજની હારી હારી વાતો કરવાની, બીજી તરફ એક ઘટના થાય, એક અન્યાયની વાત થાય, પથ્થરમારો થાય, જેલમાં નખાય, જામીન પર છુટકારો થાય ને કેસ પાછા ખેંચવાની ડિમાન્ડ કરે, એમાં તમે એવું પ્રેશર ક્રિએટ કરવાનો પ્રયાસ કરો કે આવું કરશો તો અમે આવું નહીં કરીએ, તો આવી કન્ડિશન એપ્લાય વાળી વાત નેતા સાહેબ, નેતાશ્રી આપના મોઢે શોભે નહીં. યા તો તમે એવું કહી દો કે અમારે આ સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, મને કહી દો કે મને આ સમાજે નેતા નથી બનાવ્યો, એવું કહી દો કે સમાજના વોટની મને ચિંતા નથી. અને જો એવું નથી તો તમારે સાહેબ પહેલા સમાજની પડખે ઊભું રહેવાનું હોય. તમે મંત્રી છો, તમે નેતા છો, તમે નેતા તરીકે તમારા સમાજના યુવાનો, અગ્રણીઓ તમારું માન સન્માન જાળવે એનો મતલબ એવો નથી થતો કે તમે એવી કન્ડિશન કોકની સામે મૂકી દો કે સરકાર સામે ધૂળ ઉડાડશો તો હું રસ નહીં લઉં.
ઓડિયો ક્લિપમાં સાહેબ એવું બોલે છે કે પીએસઆઈને બદલી નાખ્યા, હજી ઘણી કાર્યવાહી કરવાની છે, પણ જો તમે ધૂળ ઉડાડવાનું ચાલુ રાખશો તો આ બધું થશે નહીં. અને નવાઈની વાત, કુંવરજી બાવળિયાએ ઓડિયો જે વાયરલ થઈ છે એમાં એવું કહેતા સંભળાય છે કે ધૂળ ઉડાડવાનું જો આ ખટપટ ચાલુ રહેવાનું હોય તો વિકાસના કામમાં અડચણ આવશે. કેમ ભાઈ? વિકાસના કામને અને કોળી સમાજના સંમેલનને કે કોળી સમાજના યુવાનો સાથે થયેલા અન્યાયને વિકાસ સાથે શું લેવા દેવા? તો તમે લોકોને એવી રીતે આડકતરી રીતે હુલ આપશો કે તમે સરકારનો વિરોધ કર્યો તો વિકાસ નહીં કરીએ. અરે વાહ, જોર તમારી રાજનીતિ, જોર તમારી રાજકીય કુશળતા. જો મિત્રો, હું હજી તમને કહું છું, વિકાસ કરવો એ સરકારની જવાબદારી છે. એ કોઈ કન્ડિશન એપ્લાય ઓલી ફૂદડી વાળું નથી હો, એ એમની જવાબદારી છે. રોડ, ગટર, રસ્તા, પાણી આપવું એમની જવાબદારી છે. જો કોઈ મંત્રી, જો કોઈ નેતા તમને એવું કહેતા હોય કે સરકારનો વિરોધ કરશું તો રોડ નહીં બને, તો હું હજી તમને કહું છું, તમે ખોટા વહેમમાં છો. આવા નેતાઓને પસંદ કરીને તમે વહેમમાં રહો છો કે આપણા નેતા છે. સમજી વિચારીને મત આપજો, સમજી વિચારીને નેતા પસંદ કરજો. આ હું વર્ષોથી મારી જ્યાં જ્યાં પણ મેં વાત કરી છે હું કહું છું ને આજે પણ કહું છું, જો કોઈ નેતા કુંવરજીભાઈ જો એવું કહી દેતા હોય કે વિકાસના કામમાં અડચણ આવશે જો તમે ધૂળ ઉડાડવાનું બંધ ન કરો, તો એવી તો કેવી કન્ડિશન ભાઈ? એટલે સરકારનો વિરોધ નહીં કરવાનો. સરકારી તંત્ર, સરકાર જેને જે કરવું એ કરે, પણ અમારે વિરોધ નહીં કરવાનો. વિરોધ કરશો તો વિકાસ નહીં કરીએ. આ સંમેલનની બીક છે કુંવરજીભાઈ કે સરકારનું પ્રેશર બોલે છે? અને હું તો એમ કહું છું કે જો તમે સરકારના પ્રેશરમાં હોવ તો ખુલીને હું તો એમ કહું છું આવીને કહી દો કે મને સરકારનું પ્રેશર છે ને મારે સમાજના લોકોને વિનંતી છે કે તમે શાંત થઈ જાઓ. માર્ચમાં સંમેલન છે, આમંત્રણ સમગ્ર ગુજરાતના દેશના કોળી સમાજને આપ્યું છે. અને એ વાતની જો કુંવરજીભાઈ તમને ચિંતા હોય ને તો મને તો એવું લાગે છે કે તમારે ખુલીને કહી દેવું જોઈએ કે આ સંમેલનથી મને મારા રાજકીય અસ્તિત્વને અથવા તો મારા રાજકીય કરિયરને નુકસાન થવાનું છે. આમ પાછા તમે એમ કહો છો કે મને રાજકીય કોઈ નુકસાન નહીં થાય, મારે તો ચૂંટણી નથી લડવી. તમારે ચૂંટણી નથી લડવી, તમને કોઈ રાજકીય નુકસાન નહીં થાય, તો તમે પછી કોઈ ભલા માણસને, કોઈ ગમે તેવા માણસને, મારે સર્ટિફિકેટ નથી આપવું કે માણસ ભલો છે કે નહીં, પણ તમે કોઈ વ્યક્તિને ફોન કરીને ટકોર જ શું કરવાની જરૂર પડે જો તમને કોઈ પ્રકારનું નુકસાન નથી થતું? તો એનો મતલબ તો સીધો એ થયો કે સરકારનું પ્રેશર છે. જો તમને વ્યક્તિગત નુકસાન ન હોય તો સરકારનું પ્રેશર છે તમારી ઉપર કે કુંવરજીભાઈ આ મામલાને શાંત પાડો, અને જે તમે પાડી શકતા નથી અને શાંત નથી પડતો એટલે તમે વિકાસના નામની હુલ આપી.
આ રાજનીતિનું સ્તર ન હોઈ શકે, આ સમાજના નેતા થવાનું સ્તર ન હોઈ શકે. અને મને અપેક્ષા છે કે મારી આ વાત પછી જે જે પણ આ વિડીયો જોવે છે એને મગજમાં એક વાત તો બરોબર ફિટ થઈ ગઈ હશે કે વિકાસ એ વિકલ્પ નથી. તમે સમજજો, ઓપ્શનલ નથી એ કે તમે આવું કરશો તો વિકાસ નહીં કરીએ, સરકારનો વિરોધ કરશો તો તમને પાછળ રાખી દઈશું. જે વાત કુંવરજી બાવળિયા પોતાની ટેલિફોનિક વાતચીતમાં મનુભાઈ સાથેની કરે છે. તમારા શું વિચાર છે કુંવરજીભાઈની આ વાત ઉપર એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. માહિતી ગમે, સારી લાગે તો જ લાઈક કરવાની અને તો જ શેર કરવાની. નિષ્કર્ષમાં આવતીકાલે ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપો. બાપા સીતારામ.